નવી સવારમાં આજે રેખાબહેન ગાંધીની પોઝિટિવ સ્ટોરી લઈને હું તમારી સમક્ષ હાજર થયો છું. રેખાબહેન ગાંધી ઇન્દોરમાં રહે છે. તેઓ મૂળ અમદાવાદના. અમદાવાદની આ દીકરી ઇન્દોરમાં ગઈ અને તેણે આપણા જે ગરબા છે, આપણી જે નવરાત્રિ છે, એને પુનઃસ્થાપિત કરી દીધી. રેખાબહેને ઇન્દોરમાં ગરબા શીખવાડ્યા. એમના પતિ જનકભાઈએ એમને કહ્યું કે તું આટલા બધા સરસ ગરબા કરે છે તો અહીંના લોકોને પણ તારે ગરબા શીખવાડવા જોઈએ. અને પછી એક નૃત્ય સાધના શરૂ થઈ. હજારો લોકોને રેખાબહેને ગરબા શીખવાડ્યા, પ્રેમથી, ઉમળકાથી અને નિઃશુલ્ક રીતે.
ગુજરાતના ગરબા વલ્લભનગર સોસાયટી છે ઇન્દોરની, ત્યાં થતા હતા. પણ મારા હસબન્ડ જોયું કે મને ગરબાનો બહુ શોખ છે, ડાન્સનો, ભરતનાટ્યમ માટે બી સર આવતા, નટરાજ સર. મારા સાસુ બહુ જ હોંશીલા, સસરા પણ બહુ હોંશીલા. તો એમને તો કે મારા હસબન્ડે સ્ટેડિયમ, બાસ્કેટબોલ સ્ટેડિયમ બનાવ્યું, તો એમને તો કે આપણે ગરબા અહીંયા બધાને તું શીખવાડ અને પછી સાથે કર. અને મેઇન તો એમને હતું કે ગુજરાતના ગરબા અહીંના લોકોએ જોયા નથી, અહીંના ગુજરાતીઓએ પણ નથી જોયા. જે આપણે ત્યાં એક્શનવાળા ગરબા થાય, સ્ટેજ પરફોર્મન્સ થાય, એવું અહીંયા કંઈ હતું જ નહીં. તો પછી મારા ભાભીની ટીમ હતી ઝંકાર કરીને, એમને બોલાવીને અહીંયા ગરબા બતાવ્યા તો ઇન્દોરના લોકોને એટલા બધા ગમ્યા.
જ્યાં જ્યાં વસે એક ગુજરાતી, ત્યાં ત્યાં સદાકાળ નવરાત્રિ. ગુજરાતી હોય ત્યાં નવરાત્રિ ઉજવાતી જ હોય. રેખાબહેને આ નવરાત્રિનું ઇન્દોરમાં પુનઃસ્થાપન કર્યું. રેખાબહેનના માતાનું નામ સૂર્યાબહેન અને પિતાનું નામ ગજુભાઈ. અમદાવાદના પાલડી વિસ્તારમાં તેમનું નિવાસસ્થાન. રેખાબહેનના માતા સૂર્યાબહેન પોતે ગ્રેજ્યુએટ થયેલા હતા અને તેમને પણ નૃત્ય ખૂબ સરસ આવડતું હતું. એમણે દીકરી રેખાને ભરતનાટ્યમની તાલીમ આપી અને આ રીતે રેખાબહેન નૃત્યમાં પારંગત બન્યા.
શેરી ગરબા શીખવાડવાનું ચાલુ કર્યું, સ્ટેડિયમ બની ગયું તો એક સામટા 2, 3, 4 હજાર લોકો એટલા વધતા ગયા અને બધું નિઃશુલ્ક અમે શીખવાડતા. જે બી પરિવારથી ગરબા આવે શીખવા માટે, જે બી લોકો આવે એમને એક પૈસો પણ લે નહીં ને અમે શીખવાડીએ. પણ છોકરા છોકરી બધા એવું નહોતું રાખે. અહીંયા એક તો ઇન્દોરમાં શું કે છોકરા છોકરી બહાર નીકળવું ને સાથે રહેવું એ અહીંયા થોડા એ લોકો કન્ઝર્વેટિવ લોકો, અને અહીંયા ફેમિલી સાથે પણ લોકો બહાર ના નીકળે. તો મને એમ થાય કે હું જોઉં અહીંયા કે અહીંયા ફેમિલી સાથે કોઈ બહાર નીકળતા નથી, તો ગરબા એવી ગુજરાતમાં જેટલા બી ફેસ્ટિવલ છે એમાં બધા ફેમિલી સાથે જ એન્જોય કરતા હોય. જબકે અમે લોકો ઘરમાં ગુજરાતી, અમે લોકો બધું કરતા એન્જોય, પણ અહીંયા બાકી નોન ગુજરાતી લોકોમાં એ કન્સેપ્ટ નહોતો. તો ગરબાના બહાને 10 દિવસ સુધી છોકરીઓ અને મમ્મી ને બધા નીકળે, તૈયાર થાય ને પછી ઘરવાળા મોટા સ્ટેડિયમમાં બેસીને લગભગ 15-25 હજાર લોકો આવીને બેસીને જોવે.
તો એમ થાય કે બધાને ગમે, ધીરે ધીરે બધાને એટલું ગમવા લાગ્યું ને બધા ગરબા જોવા જાય, શીખે ને પછી એમના પેરેન્ટ્સ જોવા આવે, એમને થાય કે અમારા છોકરાઓ જો કેટલું સરસ કરે છે. અને ઇન્દોરમાં એક એક કોના પરથી એક એક લોકો આવતા કરતા. ઘણી વખત પછી એમને એમ થાય કે આપણી કોલોનીમાં બી ચાલુ કરીએ. એમ કરતાં કરતાં ઇન્દોરના હર કોનામાં ગરબા ચાલુ થઈ ગયા.
રેખાબહેને ઇન્દોરમાં જ્યારે ગરબા શીખવાડવાનું શરૂ કર્યું ત્યારે શરૂઆતમાં તો 7, 8, 10 લોકો આવેલા, પણ ધીમે ધીમે એ સંખ્યા વધતી ગઈ, વધતી ગઈ. લોકોને ગરબા શીખવામાં રસ પડતો ગયો અને છેવટે હજારો લોકો સુધી રેખાબહેનની આ કલા સાધના પહોંચી ગઈ. ઇન્દોરમાં ઓટી ગાંધીનું નામ ખૂબ આદર સાથે લેવાય છે. ઓટી ગાંધી એટલે ઇન્દોરના મહાજન, ઓટી ગાંધી એટલે ઇન્દોરના શ્રેષ્ઠી. ઇન્દોરમાં અનેકવિધ પ્રવૃત્તિઓમાં ઓટી ગાંધીની કંપનીનું મોટું પ્રદાન છે.
તમે કોઈ ઇન્દોરમાં કોઈને પણ જઈને પૂછો કે વીરબાળાબેન ગાંધી, ઉત્સવલાલ ગાંધી, મતલબ ઓટી ગાંધી તરીકે મારા સસરા એ જમાનાના સીએ હતા. તો એમને 1947માં જ્યારે દેશ આઝાદ થયો ત્યારે એ સીએ બન્યા. નવો નવો એમપીમાં રૂલ આવ્યો હતો, એ એમપીમાં આવ્યા અને પછી એમણે સીએનું બધું ડેવલપ કર્યું. પણ બંને જણા, મારા સાસુ બોમ્બેના, એમ નડિયાદના, પણ બંને એટલા બધા એક્ટિવ, એમણે ગુજરાતી સમાજની સ્કૂલો બનાવી અને ડેફ એન્ડ ડમ સ્કૂલ બનાવી, બ્લાઇન્ડ સ્કૂલ બનાવી, પછી બહુ પાગલખાનામાં જઈને બધું હેલ્પ કરતા બધું બધે, અને કોઈને પણ મદદ કરવી એ એમના બંનેના શોખ રહેતા. તો મને અહીંયા આવીને એમ થાય કે આ બંને એટલું બધું કરે છે અને મને અગર મારો કોઈ ભરતનાટ્યમના માટે હું કરતી હતી તો મારા માટે સર રાખી લીધા. પછી પ્રોગ્રામ રશિયન ડેલિગેટ્સ આવે કે જાપાનીઝ ડેલિગેટ્સ આવે, મારો પ્રોગ્રામ હોય તો મારા સાસુ હોંશે હોંશે જાય અને મારા માટે બધું ડ્રેસ ને ઓર્નામેન્ટ્સ ને બધું લઈને પછી આમ મારા સાથે ચાલે ને મતલબ એટલું બધું પ્રોત્સાહન એમણે આપ્યું છે મને. અને પછી ગરબા કરું એટલે અને મારા હસબન્ડને પણ એમ થાય કે આને ડાન્સનો શોખ છે ને તો ગરબા બી તું કર ને બધાને શીખવાડ.
ઇન્દોરના વિકાસમાં પણ ઓટી ગાંધી અને તેમના આખા પરિવારે ઘણું મોટું પ્રદાન કર્યું છે. ઓટી ગાંધી પરિવાર સંવેદનશીલ પણ છે. સમાજ માટે પણ તેમણે અનેકવિધ પ્રવૃત્તિઓ કરી છે. એમણે દીકરીઓ માટે છાત્રાલય કર્યું તો એમાંથી દીકરીઓ ડૉક્ટર પણ બની અને કલેક્ટર પણ બની. બહેરા મૂંગા લોકો માટે શાળાની સ્થાપના કરી હોય કે દીકરીઓ માટે છાત્રાલય કર્યું હોય, આ બધી સામાજિક પ્રવૃત્તિઓ રેખાબેન સંભાળી રહ્યા છે. અને એમના સદગત પતિ જનકભાઈની વિદાય પછી હવે એમના દિયર વિજયભાઈ ગાંધી પણ આ તમામ સામાજિક પ્રવૃત્તિઓમાં એમનો સહયોગ આપી રહ્યા છે.
મારા સસરા તો ગુજરાતી સમાજ માટે એમણે બહુ કર્યું છે. 35 યર્સ તો એમણે ઓનરરી ગુજરાતી સમાજની કોલેજમાં એ લેક્ચરર હતા.
અને એટલું બધું એમનું હતું કે બધા લોકો હજુ પણ કે એમના સ્ટુડન્ટ્સ કે બધા લોકો કોલેજમાં પીરિયડ બંક કરીને જાય, પણ ઓટી ગાંધી સાહેબનો પીરિયડ હોય ને તો ના ક્લાસમાં હોય એ લોકો પણ આવીને સાંભળે. એટલા બધી સેન્સ ઓફ હ્યુમર એમની બહુ હાઈ ક્વોલિટીની હતી.
કેટલી સારી વાત છે કે ગુજરાત બહાર વસતા ગુજરાતીઓ ગુજરાતની જે ભવ્ય પરંપરાઓ છે, સંસ્કારની, સહિષ્ણુતાની, પરગજુપણાની, એ બધી જ પરંપરાઓને એ સાચવી રાખે છે. એમાં આ એક જે આખો પરિવાર છે, ગાંધી પરિવાર, ઓટી ગાંધી અને વીરબાળાબહેન અને પછી જનકભાઈ, રેખાબેન,
વીરબાળાબેન ગાંધી. હા, મારા દિયર વિજયભાઈ ગાંધી, એ પણ પૂરું પરિવાર અમારું લાગેલું જ હોય. નવરાત્રી આવે એટલે એક મહિનો બધા ગરબા પાછળ જ.
લાગેલું જ હોય છે.
અને મારા ત્રણ છોકરાઓ, સમીપ એક ડોટર છે સુપલ, અને એક નાનું સન છે, નામ વિભોર છે.
અમે જ્યારે ઇન્દોરમાં રેખાબહેનના ઘરે ગયા અને એમની મુલાકાત કરી ત્યારે અમને જાણવા મળ્યું કે એમનો નવી પેઢીનો જે પૌત્ર છે એ પણ કેટલા સરસ ગરબા કરે છે. એમણે એમના ઘરની અંદર જ રેખાબહેન અને એમના પૌત્રએ જે સરસ રીતે ગરબા કર્યા છે એ જોઈને અમને લાગ્યું કે ખરેખર ઇન્દોરમાં રેખાબહેને નવરાત્રિની સંસ્કૃતિને જે ઉજાગર કરી છે એની પ્રતીતિ અમને એમના ઘરમાં પણ થઈ. અમે આખા ગુજરાત તરફથી આ જે ગાંધી પરિવાર છે એ એમણે જે મહાજન પરંપરાને પણ સાચવી રાખી, સમાજ માટે જેટલું થાય એટલું બધું કરવાની સતત ખેવના રાખી અને બીજું જે સંસ્કૃતિ છે, નવરાત્રિની જે આપણી સંસ્કૃતિ છે એને સાચા સ્વરૂપમાં ટકાવી રાખવા માટે, જતન અને સંવર્ધન કરવા માટે જે કામ કર્યું એ માટે અમે આપને ખૂબ ખૂબ અભિનંદન પણ આપીએ છીએ અને આપનો આભાર પણ માનીએ છીએ. અને આ તબક્કે હું દિવાકરભાઈ શાહનો પણ આભાર માનું. મને રતિલાલ બોરીસાગર, આપણા હાસ્ય લેખક અને કેળવણીકારે કહ્યું કે તમે ઇન્દોર જાઓ છો તો તમારે દિવાકરભાઈ શાહને તો મળવું જ જોઈએ. ગુજરાતી સાહિત્ય પરિષદનું અધિવેશન જ્યારે અહીંયા ઇન્દોરમાં યોજાયું ત્યારે દિવાકરભાઈ એમાં એક અગ્રણી હતા. એમણે પણ મને કહ્યું કે રેખાબેનને મળવું જોઈએ. સંજયભાઈ પટેલ કે જે જાણીતા પ્રવક્તા છે અને સાંસ્કૃતિક એલચી કહી શકાય એવી વ્યક્તિ છે, એમણે પણ અમને કહ્યું કે રેખાબેનને તો તમારે ઘણા બધા ગુજરાતીઓએ કહ્યું કે આ રેખાબેનનું અને આ ગાંધી પરિવારનું બહુ મોટું પ્રદાન છે. એનો પણ આ તબક્કે અમે આભાર માનીએ છીએ. અને નવી સવાર માટે રેખાબહેન તમે આટલો સમય કાઢ્યો અને અમને મુલાકાત આપી એ માટે અમે તમારો પણ આભાર માનીએ છીએ.